ધારી તંત્ર દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલ એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યુનિટી નું યાત્રાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું યુનિટી માર્ચ યાત્રાનો પ્રારંભ તંત્રના દરેક અધિકારી અને રાજકીય આગેવાનોની ઉપસ્થિતિ વચ્ચે કરવામાં આવ્યો હતો કાર્યક્રમની રૂપરેખા અનુસાર વીરપુર ખાતે સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેશન અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું लोकार्पण કરવામાં આવ્યું વીરપુર ગામથી યુનિટી માર્ચ પદયાત્રા માધવપુર પહોંચી હતી બસ સ્ટેન્ડનું लोकार्पण કરવામાં આવ્યું ખીચા ગામે સરદાર વલ્લભભાઈ પટેલ 150મી જન્મ જયંતિ નિમિત્તે ખીચા ગામ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવ્યો હતો આ યુનિટી માર્ચ યાત્રામાં સાંસદ ભરતભાઈ સુતારિયા ધારાસભ્ય જેવી કાકડિયા જિલ્લાવાચ પ્રમુખ અતુલભાઈ કાનાણે તેની ઉપસ્થિતિ વચ્ચે અનેક કાર્યકરો આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી વિધાનસભા ધારી વિધાનસભામાં આજે યુનિટી માર્ચનો કાર્યક્રમ સરદાર સાહેબની એકસો જન્મ જન્મજયંતીના પ્રસંગે આજે અમે ધારી વિધાનસભામાં એક કાર્યક્રમ રાખ્યો હતો આ કાર્યક્રમમાં એક પદયાત્રાનો કાર્યક્રમ જે વીરપુરથી શરૂ કરી અને માધુપુર માધુપુરથી દેવળા અને દેવળાથી ખીચા ખીચા મુકામે પણ એક કાર્યક્રમ રાખ્યો સર્વ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પ આ કાર્યક્રમ પદયાત્રા વીરપુરથી ચાલુ કરી અને ખીચા મુકામે રાખેલ છે આ કાર્યક્રમમાં આપણા લોકલાડી સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા માજી ધારાસભ્ય શ્રી મનસુખભાઈ બોવા પાર્ટીના પ્રમુખ શ્રી અતુલભાઈ અમારા પાર્ટીના પાંચે પાંચ મંડળના પ્રમુખશ્રીઓ તમામ અધિકારીશ્રીઓ પ્રાંત અધિકારીશ્રી બધા આગેવાનો આ વિશાળ આ વીરપુરથી તે ખીચા સુધીની પદયાત્રામાં બધા જોડાયેલ છે

લગભગ મારા અંદાજ પ્રમાણે બાર કિલોમીટરની યાત્રા છે જીતપુરથી લઈ શરૂ કરી છે નીચા સુધી યાત્રા છે અને આ ધારી વિધાનસભામાં આજે શરૂ થઈ છે કાલે આ જ રીતે રાજુલા વિધાનસભામાં છે પછી લાઠી વિધાનસભા અમરેલી વિધાનસભા ગોવા વિધાનસભામાં કાલે પૂર્ણ થઈ અને ગારી અંદા મારી લોકસભાની અંદર સાથે સાત વિધાનસભાની અંદર આ રીતના કાર્યક્રમો છે આ કાર્યક્રમથી એક તો જે સરદાર વલ્લભભાઈ પટેલે જે આપણી માટે શું કર્યું છે એકતાનું પ્રતિક છે સર્વે સમાજને સાથે લઈ અને ચાલ્યા હતા અને આજે સર્વે સમાજ અમે સાથે લઈ અને આ યાત્રા કાઢી છે ત્યારે હું દેશના વડાપ્રધાન એસજીને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આવા કાર્યક્રમથી કેટલાય લોકાર્પણ કેટલાય બ્લડ કેમ્પ અને અલગ અલગ વિવિધ કાર્યક્રમો પણ થઈ રહ્યા છે તે બદલ સરદાર સાહેબનો પણ હું આભાર માનું છું કે જે સરદાર સાહેબે આપણને એકતાનું પ્રતિક કઈ રીતે રહી હતા એનું આપણને પ્રેરણા સાહેબ આપારી તાલુકામાં રેલવે જે છે ગઈ ગઈ છે છે લોકોની માંગ નથી અમરેલીમાં રેલવે સ્ટેશનનું કામ છે શરૂ છે એટલે એને ઓછો કરવાનો છે એ માટે બે ટ્રેન ભેગી ન થઈ શકે એટલે બે પ્લેટફોર્મ અટાણે બની રહ્યા છે બે રેલવે સ્ટેશન બની રહ્યા છે ટૂંક સમયની અંદર આરીની અંદર રેલવે પાછી શરૂ થઈ જાય અતુલ કાનાણી પ્રમુખ અમરેલી જિલ્લા ભારતીય જનતા પક્ષ આખા દેશમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિનું શાનદાર ઉજવણી થઈ રહી છે ત્યારે ગુજરાતમાં પણ ખૂબ સરસ રીતે સરદાર સાહેબના મૂલ્યોને લોકો સુધી પહોંચાડવા માટે એમના આદર્શોને લોકો સુધી પહોંચાડવા માટે સરકાર દ્વારા યુનિટી માર્ચના માધ્યમથી એક યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે જેમાં આજે ધારી વિધાનસભાની યાત્રા વીરપુર મુકામેથી નીકળીને ખીચા સુધી જવાની છે બાર કિલોમીટર સુધી ચાલીને યાત્રામાં વિવિધ સમાજના યુવાનો વિવિધ જ્ઞાતિના યુવાનો આમાં જોડાય એકતાનો સંદેશો આપવાના છે ત્યારે સરદાર સાહેબના જે આદર્શો હતા એમની જે કાર્યપ્રણાલી હતી એમના જે મૂલ્યો હતા એ લોકો સુધી પહોંચે એમના આદર્શો લોકો યુવાનો સ્વીકારે એના ઉદ્દેશ સાથે આજે આ યાત્રાનો પ્રારંભ થયો છે અને યાત્રામાં હંશે હંશે ધારાસભ્યશ્રી જયભાઈ કાકડિયા અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા સહિત